એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે હિન્દી અન્ય ભારતીય ભાષાઓની સાથી છે અને હિન્દીને અન્ય ભાષાઓની હરીફ ભાષા ન ગણવી જોઈએ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 140 તાલુકામાં નોંધપાત્ર વરસાદ થયો. સૌથી વધુ નર્મદા જિલ્લાના સાગબારામાં 6 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે સુરતના ઉમરપાડામાં અને તાપીના ડોલવણમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. આવતીકાલે ahmedabadમાં નીકળશે ભવ્ય રથયાત્રા. ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામજી સાથે કરશે નગરચર્યા. ahmedabadtrafficpolice દ્વારા તારીખ 26-27 જૂન 2025ના રોજ રથયાત્રા અનુસંધાને નો પાર્કિંગ ઝોન અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. રાજ્યમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતેથી પ્રાથમિક શાળામાં ટીડી વેક્સિનેશન અભિયાન અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો. રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘમહેર છે. હવામાન વિભાગે આગામી 2 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યના 29 જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ છે. આવતીકાલે 28 જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી છે. ahmedabadમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 27 જૂનના રોજ નીકળશે ભવ્ય રથયાત્રા. સરસપુરની પોળમાં મોટા પાયે રસોડા શરૂ થઈ ચૂક્યા છે. સંતો, મહંતો અને લાખો ભક્તો માટે વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક શોભાયાત્રાઓમાંની એક એવી જગન્નાથ રથયાત્રા આવતીકાલે 27 જૂને નીકળવાની છે. ત્યારે 148મી જગન્નાથ રથયાત્રામાં સુરક્ષા અંગે ahmdabad શહેર પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. ભગવાને સોના વેશ આજે ધારણ કર્યો હતો, જેમાં જગન્નાથ ભગવાનને આભૂષણ અને સોનાનો મુગટ ધારણ કરવામાં આવ્યો હતો. ત્યારે દર્શનો માટે ભક્તોની ભારે ભીડ ઉમટી. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે. સવારે 8થી 11 વાગ્યા સુધીમાં ખેરગામમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. ચીખલીમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે રાજ્યમાં પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલુ જ રહેશે. જૂનાગઢમાં 107 ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારના આલિશાન બંગલાઓ અને વૈભવી ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. કર્ણાવતી મહાનગર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સંવિધાનની હત્યા સમાન કટોકટી સંદર્ભે યુવાનોમાં જાગૃતિ લાવવા માટે મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.